તો હવે મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે તો હવે આજે શું રહ્યા બાવીસ કિરેટ ચોવીસ કિરેટ સોના ભાવ તેની વાત કરીશું તો મિત્રો હવે આપણે બાવીસ કિરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ દસ ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે પાંચસો ને છત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે તોળા સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે પાંચસો ને દસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દરના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતના એંધાન જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અને સાથે સાથે બે લાયકન પણ જરૂરથી દબાવી દેજો